મિત્રો, તો ફરીથી આવી ગયો છે આપણો નવો વ્લોગ. મને તો આપણે વ્લોગ ચાલુ કરીએ. મિત્રો, તો આપણે હવે મોટર ચાલુ કરવાની છે અને આપણે એ કઈ નડી પડી છે ને કઈ આપણે હાલો લાંબી કરી ચાલુ કરી મોટર. તો આપણે નડી ખંભે ચડાવીને જો હાલ તો થઈ ગયા લાંબી કરવા માટે. કુંડી ભરવાની છે, લસણ પાવાનું છે, મેથી પાવાની છે, ડુંગળી પાવાની છે. મિત્રો, તો આપણે મોટર ચાલુ કરી દીધી છે, જોઈ લ્યો. આપણે મોટર ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો મિત્રો. ફાઇનલી આપણે મોટર ચાલુ કરી દીધી. પાણી પણ મળ્યું ભાગવા ઢાળમાં. આપણે સિંગલ ફેસની મોટર છે, આપણે બહુ મોટી નાખી છે અને ઓણદાર આપણે કરાયો છે, જોઈ લો. ફાઇનલી મિત્રો, તો આપણો કેરો હવે ભરાવા આવ્યો છે. આપણે ફેરવાનું છે, ભરાઈ જાય તો. મિત્રો, તો આપણો કેરો ભરાઈ ગયો છે. આવા દીધી આપણે મેથીમાં. મેથી એક ધાણી કઈ ખબર છે નહીં, વાવી દીધું છે, મને કઈ ખબર નથી. હાલો, આપણે ભરાઈ જાય એટલે મળીએ. ફાઇનલી મિત્રો, તો બે કેરા પી ગયા, ત્રીજો કેરામાં આપણે આવી ગયા છે. એ પણ કેવો આવ્યો છે, પી ગયો છે ને આપણે લહણમાં મૂકી દીધું. આપણે લહણમાં મૂકી દીધો છે. ફાઇનલી મિત્રો, તો આપણે કેરામાં મૂકી લઈ આવ્યો છે, કેમ કે આપણે નાનું છે એટલે ઊનું પાણી મૂકી દઈએ, કેમ કે તમને ખબર હશે શિયાળો છે એટલે ઊનું પાણી કરવું જ પડે. હાલો, આપણે ઊનું પાણી કરી નાખીએ. મિત્રો, તો આપણે તપેલામાં પાણી ભરી લીધું. હાલો, આપણે હવે ચૂલે ચડાવી દઈએ. ચૂલો જઈ ગયું વાળી કરે. મિત્રો, તો પાણી ઊનું કરવા મૂક્યું તો એ બંધ રહ્યું છે, કેમ કે સાંભળતી નથી. મોટર ચાલુ કરી એમાં ગરમ પાણી આવતું. હાલો, આપણે નાહી લઈને પછી મળી. બાય બાય. મિત્રો, તો આપણે હવે નાહી લીધું છે ને તો આપણે હવે આપણે બકાલો ખાવા. મિત્રો, તો બકાલો પી ગયો છે ને હવે કુંડી ભરવા મૂકી દીધી છે. પછી આપણે ટાંકો ભરીએ, કુંડી ભરાઈ જાય. મિત્રો, તો ટાંકી અડધી ભરાઈ ગઈ છે. હલો, હવે આખી ટાંકી ભરાઈ જાય એટલે આપણે ચડાવી દઈએ આપણે ટાંકામાં ઉપર. હલો મિત્રો, તો આપણે ટાંકામાં પાણી ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો, અવાજ આવતો હોય તો.
મિત્રો, તો ટાંકો ભરાઈ જાય એટલે આપણે ઓલો વાટ પાઈ દેવી અને આંબા પાઈ દેવી અને જામફળ ને એવું પાઈ દેવી. ટાંકો ભરાય એટલે હાલો મળીએ. ફાઇનલી મિત્રો, તો આપણે નળી લઈને આવી ગયા છીએ વાટને પાવા. હાલો વાટ પાઈ દઈએ, પછી આપણે જામફળી આવડી મોટી છે પાઈ દેવી. પડખે નાનો વાટ છે, આ બાજુ આંબા છે, વિલોગમાં હશે જ આંબા, જોઈ લેજો. મિત્રો, તો બધું પાઈ દઈએ પછી મળીએ. મિત્રો, તો પાણી બધું પી ગયું છે ને હવે આપણે નળી ઉકેલી પછી મળીએ. મિત્રો, તો મોટર બંધ કરી દીધી છે ને આપણે આવી ગયા છીએ હવે પારા કામમાં. એટલે આપણું પારાનું મશીન છે અને આ પેટી છે ઓટોમેટિક. મીંડીવાળા છે, તમે જોઈ શકો છો. સાપ દબી એટલે તરત મશીન હેઠું આવે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો મળીએ, બાય બાય.